પોલીસ તેમજ મેટ્રોના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા હાલમાં ત્યાં રસ્તો બંધ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે હકીકતમાં સારોલી કડોદરા રોડ ભરત કેન્સર હોસ્પિટલ પાસે મેટ્રોની કામગીરી ચાલી રહી છે મેટ્રોના સ્પાનમાં અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તકેદારીના ભાગરૂપે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો અને રૂટને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું જેના પગલે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા સારોલી પોલીસ સ્ટેશનના પીઆઈ એસ આર વેકરિયાએ જણાવ્યું કે તેમને ઘટના અંગે જાણ થતા સ્થળ પર પહોંચ્યા અને સમગ્ર રૂટ પર ડાયવર્ઝન કરવામાં આવ્યું કોઈ પણ વાહન ચાલક પસાર ન થાય અને કોઈ પણ પ્રકારની જાનહાની ના થાય તે માટે અહી રસ્તો ડાયવર્ટ કરવામાં આવ્યો છે લેન્ડમાર્ક તરફથી તેમજ કડોદરા તરફથી આવતો રસ્તાને ડાયવર્ટ કરવામાં આવ્યો છે જ્યારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર સેજલબેન માલવિયાએ જણાવ્યું કે અહીં મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને સારોલી બ્રિજ અહી નમી રહ્યો છે આ બ્રિજ નવો બની રહ્યો છે અને હાલમાં નમી રહ્યો છે જો આ બ્રિજ ચાલુ થઈ ગયો હોત તો અહીં મોટી ઘટના ઘટત પરંતુ સદનસીબે કોઈ થઈ મને જાણ થતા હું પણ અહીં સ્થળ પર આવી છું આ બ્રિજમાં ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે સરકાર આવી રીતે લોકોના પૈસાનો વેડફાટ કરે છે આ ખૂબ ગંભીર બાબત કહેવાય વર્ષ બે હજાર બાવીસ થી કામગીરી ચાલુ છે લોકો મેટ્રોની કામગીરીના કારણે ઘણી બધી પરેશાની ભોગવી રહ્યા છે છતાં પણ ચૂપ છે કારણ કે લોકોને એમ આ અંગે જીએમઆરસી ના જનરલ મેનેજર યોગેન્દ્રસિંહ ચૌહાણે જણાવ્યું કે હજુ સુધી આ બ્રિજ ને લોન્ચ નથી કર્યું જેથી ગભરાવાની કોઈ જરૂર નથી આમ થવા પાછળનું કારણ તો તપાસ બાદ જ જાણી શકાશે